નમસ્કાર, આજે આપણે વાત કરીશું એક એવી જ જબરદસ્ત સફરની, કેવી રીતે એક વિઝન બોર્ડ પરનો વિચાર પાંચસો કરોડની કંપની બની ગયો. આ વાર્તા છે ઝિપ ઇલેક્ટ્રિકના સ્થાપક આકાશ ગુપ્તાની. તો ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે શક્ય બન્યું. આખી વાર્તાનો સાર છે ને, બસ આ એક જ વાક્યમાં છે. મતલબ, સપના જોવા પૂરતા નથી. સપના તો બધા જ જુએ છે, બરાબર ને? પણ એ સપનાને હકીકત બનાવવા માટે જે જીદ, જે મહેનત જોઈએ, એની આ વાત છે. આ કહાની ખાલી એક મોટા આઈડિયાની નથી, પણ એ આઈડિયાને જમીન પર લાવવા માટે જે સંઘર્ષ કરવો પડ્યો એની છે. તો આ આખી સફરની શરૂઆત થઈ ક્યાંથી? કોઈ મોટા ગેરાજમાંથી નહીં કે કોઈ કોલેજ ડોમમાંથી પણ નહીં. આ શરૂઆત થઈ એક કોર્પોરેટ જોબની અંદરથી. એક નાનકડી વાતચીત, જેણે આકાશના આખા ભવિષ્યનો નકશો જ બદલી નાખ્યો. ચાલો, એ ક્ષણને નજીકથી જોઈએ. જુઓ, સીધા જ કોઈ ઉદ્યોગ સાહસિક નથી બની જતું. આકાશ ગુપ્તાએ પણ પહેલા લગભગ દસ વર્ષ કોર્પોરેટ જગતમાં કામ કર્યું. એરટેલમાં હતા ત્યારે સેલ્સ અને ડિસ્ટ્રીબ્યુશનનું આખું નેટવર્ક સમજ્યા. પછી સ્નેપડીલમાં ગયા, કારણ કે startup કેવી રીતે ચાલે છે એ શીખવું હતું. અને છેલ્લે મોબેક્વિકમાં માર્કેટિંગ હેડ બનીને પોતાનો ગોલ પણ પૂરો કર્યો. આ દસ વર્ષનો અનુભવ જ એમનો મજબૂત પાયો હતો. ક્યારેક એક નાનો સવાલ આપણી આખી જિંદગી બદલી નાખે છે. આકાશ માટે આ એ જ સવાલ હતો. એક એવી ક્ષણ જેણે એમની વિચારવાની રીતને જ બદલી નાખી અને એમના ભવિષ્ય માટે એક નવો રસ્તો ખોલી આપ્યો. એમને જે સલાહ મળી એ બહુ જ સિમ્પલ અને પાવરફુલ હતી. ફક્ત ત્રણ સ્ટેપ્સ. પહેલાં તમારા જીવનના સો લક્ષ્યો લખો. પછી એમાંથી સૌથી જરૂરી હોય એના ફોટા શોધીને એક વિઝન બોર્ડ બનાવો અને છેલ્લે એ બોર્ડને એવી જગ્યાએ રાખો જ્યાં તમારી નજર રોજ પડે. બસ આટલું જ. એક મોટા સપનાને નક્કર પ્લાનમાં ફેરવી દીધું. સારું, વિઝન તો તૈયાર હતું, પણ રસ્તો એટલો સહેલો નહોતો. હવે વારો હતો વાસ્તવિક દુનિયાના પડકારોનો. ચાલો, એમની સફરના એ શરૂઆતના દિવસો પર નજર કરીએ, જ્યાં ભૂલો થઈ અને એમાંથી ઘણું શીખવા મળ્યું. આકાશે શરૂઆતમાં બે અલગ અલગ બિઝનેસમાં હાથ અજમાવ્યો. એક હતો ટી શર્ટનો નાનો પણ નફાકારક ધંધો, જેમાં પચાસ ટકા માર્જિન મળતું હતું, અને બીજો હતો એપથી સાયકલ ભાડે આપવાનો મોટો આઈડિયા. એક સુરક્ષિત હતો, પણ એ પાંચ હજાર કરોડના સપનાથી ઘણો દૂર હતો. બીજો મોટો હતો, પણ એટલો જોખમી પણ હતો. હવે જુઓ, પ્રોબ્લેમ શું થયો. આકાશે જે માર્કેટમાં પગ મૂક્યો હતો, એમને લાગ્યું કે અહીં સ્પર્ધા ઓછી છે. પણ છ મહિનામાં તો આખું ચિત્ર જ બદલાઈ ગયું. એક પછી એક પ્લેયર્સ આવવા લાગ્યા. ઝૂમકાર આવી ગયું, યુલુ આવી ગયું, ઓલાએ પણ જાહેરાત કરી દીધી. અને જાણે આટલું ઓછું હોય, ચીનની બે મોટી કંપનીઓ ઓએફઓ અને મોબાઇક પણ ભારતમાં આવી ગઈ. જે માર્કેટ ખાલી લાગતું હતું, એ હવે એક યુદ્ધનું મેદાન બની ગયું હતું. અને પછી તો એનાથી પણ મોટો ઝટકો લાગ્યો. જે બે મોટી ચાઇનીઝ કંપનીઓ એમની પ્રેરણા હતી, જેના મોડલ પર આખો બિઝનેસ બનાવ્યો હતો, એ જ કંપનીઓ આખી દુનિયામાં ફડચામાં ગઈ. આ એક સ્પષ્ટ સંકેત હતો કે ભાઈ, આ બિઝનેસ મોડલમાં જ કંઈક મોટી ગડબડ છે.
તો જ્યારે તમારો ઓરિજિનલ પ્લાન કામ ન કરે ત્યારે શું? ત્યારે આવે છે પિવટ. સ્ટાર્ટઅપની દુનિયામાં આ શબ્દનો મતલબ છે પરિસ્થિતિ જોઈને દિશા બદલવી. અને ઝિપની સફળતાનું સૌથી મોટું રહસ્ય આ જ છે, ડેટાના આધારે બદલાવ કરવાની હિંમત. એમનો વિકાસ ધીમે ધીમે થયો. પહેલાં સામાન્ય લોકોને સાયકલ ભાડે આપતા હતા, પછી ઈ સ્કૂટર લાયા, પછી લાંબા સમય માટે ભાડે આપવાનું શરૂ કર્યું. દરેક સ્ટેપ પર એ લોકો કંઈક નવું શીખી રહ્યા હતા અને આ શીખ જ એમને એમના સાચા અને સૌથી સફળ બિઝનેસ મોડલ સુધી લઈ ગઈ. આ એક જ નંબર, બસ આ એક આંકડો, જેણે આખી ગેમ બદલી નાખી. આ એક ડેટા પોઈન્ટે કંપનીને સાચી દિશા બતાવી દીધી. અને આ હતી એમની યુરેકા મોમેન્ટ. એમને ખબર પડી કે એમના એંશી ટકા ગ્રાહકો જે લાંબા સમય માટે સ્કૂટર ભાડે લેતા હતા એ કોઈ સામાન્ય લોકો નહોતા, એ તો ઝોમેટો, સ્વિગી જેવી કંપનીઓના ડિલિવરી પાર્ટનર્સ હતા. ત્યારે એમને સમજાયું કે એમનો સાચો ગ્રાહક કોણ છે અને બજારની અસલી જરૂરિયાત શું છે. એકવાર સાચો રસ્તો મળી ગયો પછી તો ગાડી રોકેટની જેમ ઉપડી. હવે વાર્તામાં આવે છે જબરદસ્ત ગ્રોથ. ચલો જોઈએ કે સાચો બિઝનેસ મોડલ મળ્યા પછી કંપનીએ કેવી રીતે સફળતાની નવી ઊંચાઈઓ સર કરી. આ આંકડો સ્ટાર્ટઅપની દુનિયાની એક કડવી હકીકત છે. લગભગ દરેક સ્થાપકને આનો સામનો કરવો જ પડે છે અને આકાશ ગુપ્તા પણ આમાંથી બાકાત નહોતા. શરૂઆતમાં પૈસા ઊભા કરવા માટે એમણે સેંકડો રોકાણકારોને ઈમેલ કર્યા અને એમાંથી નવ્વાણું ટકા લોકોએ ના પાડી દીધી. આ બતાવે છે કે એમને પોતાના આઈડિયા પર કેટલો અતૂટ વિશ્વાસ હતો અને એમનામાં કેટલી ધીરજ હતી. અને એ ધીરજ અને મહેનતનું પરિણામ અહીં જોઈ શકાય છે. આ ગ્રાફ બધું જ કહી દે છે. પહેલા વર્ષે માત્ર પાંચ લાખની આવકથી શરૂ કરીને આજે કંપની પાંચસો કરોડ સુધી પહોંચી ગઈ છે. આને કહેવાય એક્સપોનેન્શિયલ ગ્રોથ. તો ઝિપનું આજનું સફળ મોડલ શું છે? એકદમ સિમ્પલ. એ લોકો ડિલિવરી પાર્ટનર્સને ઇલેક્ટ્રિક સ્કૂટર ભાડે આપે છે અને સાથે સાથે એમને ઝોમેટો, એમેઝોન જેવી કંપનીઓ સાથે કામ અપાવવામાં પણ મદદ કરે છે. આનાથી ડિલિવરી પાર્ટનરને કમાણી મળે છે અને મોટી કંપનીઓને ગ્રીન ડિલિવરી માટે વાહનો મળી રહે છે. તો આ આખી સફરમાંથી આપણે શું શીખી શકીએ? ચાલો, આકાશ ગુપ્તાના અનુભવમાંથી નીકળેલા કેટલાક મુખ્ય પાઠ પર નજર કરીએ. આ એવી વાતો છે જે કોઈપણ નવા ઉદ્યોગ સાહસિક માટે ખૂબ જ કિંમતી છે. આખી વાતચીતનો આ સૌથી શક્તિશાળી પાઠ છે. એક સ્થાપક તરીકે આપણે ઘણીવાર આપણા પોતાના આઈડિયાના પ્રેમમાં પડી જ જઈએ છીએ, પણ બજાર શું કહે છે, ડેટા શું કહે છે, એ સાંભળવા માટે અહંકારને બાજુ પર મૂકવો પડે છે. કાં તો તમે અહંકારને સાચવો અથવા બિઝનેસને, બંને એકસાથે નહીં ચાલે. તો સફળતાનું સૂત્ર શું છે? એક મોટું સપનું, એક મજબૂત વિઝન અને સાથે સાથે એ નમ્રતા કે જ્યારે જરૂર પડે ત્યારે ડેટાને સાંભળીને અહંકાર વગર પોતાના પ્લાનમાં ફેરફાર કરી શકાય. આ બંનેનું મિશ્રણ જ સાચી સફળતા અપાવે છે.
આ આખી વાર્તા આપણને અંતમાં એક સવાલ પૂછે છે. જે રીતે વિઝન બોર્ડે આકાશને એમની પ્રાથમિકતાઓ સ્પષ્ટ કરવામાં મદદ કરી, એ રીતે આપણા જીવનમાં, આપણી કારકિર્દીમાં આપણી સાચી પ્રાથમિકતાઓ શું છે? આના પર વિચારવા જેવું ખરું.